નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં ચોમાસું હવે બરાબરનું જામ્યું છે. 15 જુલાઈથી ગુજરાતના લગભગ તમામ જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં મિત્રો સોમવારના રોજ 14 ઇંચ વરસાદ ઉમરપાડામાં આભફાટા જેવી સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે હવે આગામી દિવસોમાં કેવો વરસાદ રહેશે તે વિશે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે 18થી 20 જુલાઈ દરમિયાન રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ રહેલી છે, જેમાં અમુક જિલ્લાઓમાં અતિભારે વરસાદ જોવા મળી શકે છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સિઝનનો મોટો રાઉન્ડ શરૂ થયો છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કહ્યું કે 16થી 20 જુલાઈ સુધી અતિભારે વરસાદનો રાઉન્ડ છે. રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજા મનમૂકીને વરસી રહ્યા છે. કેટલાક વિસ્તારોમાં 15 ઇંચ જેટલો વરસાદ ખાબકે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ પણ છે અને ત્યારબાદ 20 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી પણ કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ મિત્રો વધુ ભારે વરસાદની આગાહી કરતા જણાવ્યું હતું કે સુરત, વલસાડ, નવસારી અને ડાંગમાં ખૂબ જ વરસાદની શક્યતાઓ છે, જ્યારે સૌરાષ્ટ્રમાં જામનગર, દ્વારકા, ગીર સોમનાથ, પોરબંદર, જૂનાગઢ અને અમરેલીમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ બધા વિસ્તારો છે જ્યાં મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો કરવામાં આવી છે. તેમજ મિત્રો તેમણે જણાવ્યું કે મધ્ય ગુજરાતની સાથે અમદાવાદ, ગાંધીનગર અને આણંદમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આગામી 2 દિવસ રાજ્યમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગ દ્વારા માછીમારોને 2 દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. તેમજ મિત્રો ઓફશોર ટ્રફ, સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં રાજ્યમાં વરસાદ થવાની શક્યતાઓ છે. આ માટે સમગ્ર રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની પણ સામે આવી છે આગાહી. તેમના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આગામી 48 કલાકમાં અમદાવાદમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. સરખેજ, સાણંદ, બાળવામાં ભારે વરસાદની શક્યતાઓ છે. ડાંગ, વલસાડ, સુરતમાં પણ ભારે વરસાદ પડી શકે છે. તો ભાવનગર, બોટાદ રાજ્યમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તેમજ મિત્રો જણસદ અને વિછિયામાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. વાવ, દિયોદર, થરાદ તાલુકો, સુઈગામ, હારીજના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. આગામી 72 કલાકમાં મહેસાણા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ છે. બહુચરાજી, કડી, શંખેશ્વરમાં વરસાદ પડી શકે છે અને સમી હારીજ તાલુકામાં પણ વરસાદની શક્યતાઓ છે.